સમાચાર તરફ આપણે આગળ વધીએ અને વાત કરીએ ભાવનગરની, તો દેશના વડાપ્રધાન ભાવનગરની મુલાકાતે આવી રહ્યા છે ત્યારે તંત્ર દ્વારા તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. વડાપ્રધાનના આગમનને પગલે શહેર અને જિલ્લામાં ઉત્સાહનો માહોલ છે. આ કાર્યક્રમમાં ગુજરાત મેરીટાઈમ બોર્ડ જીએમબી સાથેના વિવિધ પ્રોજેક્ટ્સ માટે સમજૂતી કરારો એમઓયુ પણ કરવામાં આવશે. આ એમઓયુ ભાવનગરના દરિયાઈ અને આર્થિક વિકાસ માટે મહત્વપૂર્ણ સાબિત થશે. પીએમ નરેન્દ્ર મોદી ફરી એકવાર ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે. આગામી વીસ સપ્ટેમ્બરના રોજ મોદી ભાવનગરની મુલાકાત લેશે, જ્યાં તેઓ અનેક વિકાસલક્ષી કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. આ મુલાકાત દરમિયાન તેઓ ભાવનગરમાં રૂપિયા સો કરોડથી વધુના વિકાસ કાર્યોની ભેટ આપશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આગમનને લઈને તંત્ર દ્વારા શહેરના જવાહર મેદાન ખાતે તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. સાથે પીએમના રોડ શોને પગલે તમામ રસ્તાઓનું સમારકામ અને નવીનીકરણ કરવામાં આવ્યું છે, તેમજ બેરિકેડિંગ સહિતની કામગીરી કરવામાં આવી રહી છે.
રસિકભાઈ સિદ્ધપુરા. આગામી વીસ તારીખે ભારતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ ભાવનગરની ધરતી ઉપર આવી રહ્યા છે. ભાવનગરવાસીઓ એમને આવકારવા ઉત્સુક છે અને જવાહર મેદાનની અંદર અત્યારે આપ જોઈ શકો છો, મારી પાછળ તડામાર તૈયારી તંત્ર દ્વારા ચાલી રહી છે. મોદી સાહેબ જ્યારે ભાવનગરમાં આવવાના છે ત્યારે ભાવનગર અને આખા દેશને મારી જાણ મુજબ એમઓયુ થવાના છે, એ લાખોની અંદર એમઓયુ થવાના છે, તો એમાંથી ભાવનગરને પણ બહુ ફાયદો થશે.
દલપતભાઈ ઝાપડિયા, ભીલ જ્ઞાતિ પંચ મંડળથી બોલું છું. ભાવનગરની અંદર માન્ય શ્રી જે અમારા ભારત દેશના નરેન્દ્રભાઈ મોદી, જે આપણે એને એક અમારે કાઠિયાવાડી કહેવત છે, છત્રીસથી છાત્રીસ અને બત્રીસના બાવડાવાળા જ્યારે યુવાન, પંચોતેર વર્ષના યુવાન ત્યારે ભાવનગરના વીસ તારીખે પધારી રહ્યા છે. જેઓ ભાવનગરમાં પ્રથમવાર આવે છે ઓપરેશન સિંદૂર અને તેઓના પંચોતેરમાં જન્મદિવસ પછી પ્રથમવાર ભાવનગરમાં આવી રહ્યા છે, ત્યારે ભાવનગરની જનતા તેમને ઉમળકાભેર સ્વાગત કરવા માટે તમામ જ્ઞાતિઓના આગેવાનો પણ તેઓને સ્વાગત માટે ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું છે.
ધર્મેશભાઈ શાહ મારું નામ. તમે જોઈ રહ્યા છો, આ દિવાળી જેવો માહોલ આવી ગયો છે ભાવનગરમાં. આજે જ દિવાળી હોય, વીસ તારીખે દિવાળી થઈ જશે. આપણે દિવાળીને તો બહુ બધી વાર છે હજી, પણ જો તમે તૈયારમાં તડામાર તૈયારી ચાલુ છે. સાહેબજી આવે છે તો રોડના કામ ચાલુ છે કે બધી આમ બજાર તમે ચોખ્ખી, સાફ સફાઈ, સારામાં સારું કામ કરે છે. અત્યારે લાખોની સંખ્યામાં વીસ તારીખે જવાહર મેદાનમાં માણસો હશે, ફૂલ માણસો હશે, બહુ બધું માણસો હશે કે નાના નાના છોકરા, મોટા મોટા માણસો એને આવકારો આપશે.
નામ હરેશભાઈ છે. આજે વિશ્વની વિભૂતિ જે છે એવા ભારતના વડાપ્રધાન માનનીય નરેન્દ્ર મોદીજી ભાવેણાની પવિત્ર ધરતી પર આવી રહ્યા છે વીસમી તારીખે, અને આવતીકાલે સત્તરમી તારીખે એમનો જન્મદિવસ છે અને ભારત ભાવનગરની અંદર એમનો જન્મદિવસનું પખવાડિયું જે છે એ મનાવવા જઈ રહ્યું છે. ત્યારે કૃષ્ણકુમારસિંહજી, ભાવનગરના રાજ રાજેશ્વર કૃષ્ણકુમારસિંહજીએ ભારતને પહેલું વહેલું રાષ્ટ્ર જે છે એ રાજ્ય પોતાનું આ ભારત રાજ્યને રાષ્ટ્ર અર્પણ કરેલું.
ભાવનગર શહેરમાં માનનીય વડાપ્રધાન શ્રી એરપોર્ટથી જવાહર ગ્રાઉન્ડ સુધી આવવાના છે, જેમાં મહિલા કોલેજથી જવાહર ગ્રાઉન્ડ સુધીનો રોડ શો છે અને જવાહર જવાહર ગ્રાઉન્ડમાં થોડા એમઓયુ અને લોકાર્પણ અને ખાતમુહૂર્ત અને એક્ઝિબિશનનો કાર્યક્રમ છે. જે સંબંધે જવાહર ગ્રાઉન્ડમાં પણ વિવિધ પ્રકારની કામગીરી આરએનબી વિભાગ હસ્તક શરૂ છે, જ્યારે મહાનગરપાલિકાના હદ વિસ્તારમાં મોટાભાગના રોડ અને જે કાંઈ પણ પેચવર્ક કે રોડ રિપેરિંગ, રિસર્ફેસિંગની કામગીરી હોય એની તડામાર તૈયારીઓ શરૂ છે. હાલના યુદ્ધના ધોરણે શરૂ છે.
ખાસ કરીને વાત કરીએ તો કે